રામ રામ, સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તમે બધા મજામાં હે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે. તમે જોતા હે કે આ કાં આવે ગયો. આ પાર્ક છે એક નાનકડું, લેસ્ટરમાં જ છે. અને પાર્કનું નામ આગળ હું તમને બતાવી દે, એડ્રેસ ક્યાં છે. અપીગામ રોડમાં જ, રોડ ઉપર જ છે. અને મસ્ત હે, જોરદાર. પહેલી વાર નજર પડી મારી તો હું હાલો તમારા એની શેર કરા. તો જો અંદર બી આવા ખબર નહીં આ ખાવાના હતા હોય કે નહીં, જોયા વગર કંઈ ખાવાનું નહીં. તો જો આ દેશમાં બહુ મસ્ત મસ્ત બધું હોય, ફ્રૂટના ઢીગલા હોય બધે. રોડ ઉપર તમને એપલ જોવા જડીએ, એપલના ઝાડવા, સફરજન. અને જો આ પણ આ પાર્કમાં છે. અને આ પાર્કનું નામ હું તમને આગળ કહી દે, ચકલીબાઈ જો આ બેઠી ફરવા આવે આમાં બધાય. અને અહીંયા પાર્કિંગ છે, ત્યાં પાર્ક કરે છે. હું તમને હમણાં એડ્રેસ બી નાખી દે. મસ્ત છે પાર્ક, જોરદાર છે. છોકરાની એક્ટિવિટી છે મસ્ત મસ્ત. તો જો આવા છોકરાઓની બેહવાના છે, રમવાના છે, મસ્ત મસ્ત હિંચકા. આવી રીતના બેહે હિંચકા ખાઈ શકીએ અને બહુ મસ્ત છે, જોરદાર છે જગ્યા. તો તમે આવજો અને છોકરાઓને લઈ જાઓ, લઈ આવજો. સમરનો ટાઈમ છે અને હોલિડે છે છોકરાઓની. તો જો આ રીતના છે, મસ્ત હિંચકા છે જોરદાર. અને અહીંયા બી છે આ રીતના. તો ઘણા બધા અટાણામાં હાલવા પણ આવે. અને અપીગામ રોડની બાજુમાં જ છે. એડ્રેસ હું નાખી દે આગળ. મસ્ત રીતે જો આ છોકરાઓની લહેરપટ્ટીનું બી છે. અને આ વાંકી છે ઘોડા જેવા એવું છે. એમાં અહીંયા છે બીજું. અને આ ચાર જણા બેહેન ફરી શકતા આ રીતના.
બહુ મજા આવે, મોટાની મજા આવે ને છોકરાની મજા આવે. ને અહીંયા પાર્કિંગ છે, કાર પાર્ક. તો ત્યાં ગાડી પાર્ક કરે અને પૈસા કે કંઈ દેવાના નથી, ફ્રી કાર પાર્કિંગ છે. એડ્રેસ નાખી દે હમણાં હું. ઓ જોરદાર મોટું છે, જબરજસ્ત. અહીંથી ચાલુ થાય, અહીંથી ચાલુ થાય સેટ આ રીતના હેઠ આ બાજુ છે. અને ફ્રૂટ ઘણા બધા હે આમાં, પણ એ જોયા વગર ખાધા ખવાય નહીં આપણાથી, ખબર નહીં કીવાના હોય કાં હોય. બાકી આ રીતના અહીંયા મસ્ત છોકરાઓની એક્ટિવિટીનું હે મસ્ત. અને જો આ બ્લેકબેરી તો તમને ખબર જ છે, ઠેક ઠેકાણે હોય બ્લેકબેરીના ઢગલા ઢગલા, જોરદાર. એવા સમય પૂરો થવા આવ્યો એટલે કદાચ બહુ આ રીતના હે બધું. જો હજે આપણે બધાય પાર્કમાં તો ફેરાય ને, પણ હજે તો આ બાજુ બાજુમાં જ છે એ બતાડા તમને ખાલી. અને જો અહીંયા આ એક ફ્રૂટ જ છે, એ ખાવાનું હોય કે I don't know ખાઈ હગાય કે નહીં. પહેલાં મેક શ્યોર જોવે લેવાનું કે ખવાય હે કે નહીં. બ્લેક બ્લેક છે આપણે અહીંયા જો નાનું નાનું એવું છે, જો અહીંયા I don't know બોર જેવું છે કંઈક. તો એકલા હે બોર જેવું. અને જો આ છે ને ઘણા બધા હે આવા.
અહીંયા પીરા છે. આ તો આગળ તમને દેખાડ્યા હતા એ જ છે. જો છે ને બાકી મસ્ત મસ્ત છે ને. અહીંયા કાર પાર્કિંગ છે અને અહીંથી આવે હગીએ. પણ ડસ્ટબિનમાં કોઈ પણ વસ્તુ ડસ્ટબિન અહીંયા રાખ્યું છે એટલે ડસ્ટબિનમાં જ નાખવાનું. કંઈ પણ રબીશ કે કચરો કે બોટલ કે ડસ્ટબિન ચારે બાજુ રાખ્યા તો આપણે રિસ્પેક્ટ રાખવાની. અને જો આ ઝાડવું મસ્ત, જો આ ભાઈ કાર નો આટા મારે બિચારો શરીર ઉતારવા હાટુ. આપણે માતાજીની દયા છે, શરીર બરાબર ફિટ છે, એટલે અમુક માણસને બિચારાને તકલીફ વધારે હોય કે શરીર વધી જાય તો પછી તકલીફ પડે. અને તમે બધા મજામાં છે? તો પાછા આપણે નિરાંતે આવી ગયો. આ આ બાજુથી નીકળતો હતો તો આવ્યો હતો. અને જો કાગદેવ બેઠા, કાગદેવ અને પંખીડાને બોલતા હોય તો મસ્ત મસ્ત આપણે મજા આવે. જો વાં ભી કાગડા હે. અહીંયા પંખીડા બી બિચારા જો કકુડા બોલે કેવું મસ્ત મસ્ત અસલ. અને આ બીજે ઓલી બાજુ ફૂટબોલ ને એ બધા રમતા હોય એવું બી છે, રમવાનું બી એક્ટિવિટીનું. તો આવજો ને. હાલો હું તમને એડ્રેસ બતાવતા, પાર્કનું નામ બતાવતા. અહીંયાથી બી અવાય, અહીંયાથી ગાડી લઈને અવાય. ઓલી બાજુથી બે ત્રણ એક્ઝિટ છે તો એ બાજુથી આવે ગઈ ને. અહીંયા તમારે ડસ્ટબિન બી રાખ્યું અહીંયા જો. અને આ રોડ છે એ ત્યાંથી બી અવાય. આ અપીગામ રોડ, વાહ હાંભો એ અપીગામ રોડ છે. અને આ
When will I return?
I wanna run away to you. I miss the vivid memory. Daydream my way to you.
અને અહીંયા કાર પાર્કિંગ. તો કાર પાર્ક કરે ને તમે જાઓ. જો આ છોકરા રમે ઓલી ગમ. આ જો એ આવ્યા છોકરા રમવા. આ બાજુ નીકળ્યો હતો તો હું કે તમારા માટે ઉતાર. હાલો તો જય માતાજી, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.
The way you take me away touches through and through. I try to hide.